નમસ્કાર, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેરની રાવપુરા પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત રાવપુરા પોલીસ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની રાવપુરા પોલીસ. આ કામગીરી દરમિયાન હિતેશ ઉર્ફે લલિયો વિનોદભાઈ ઠાકોર, વિજય ઉર્ફે લાલુ પૂરબજી ઠાકોર અને નાસિર ખાન મહેબૂબ ખાન પઠાણ, આ તમામ આરોપીઓની ધરપકડ કરી કુલ કિંમત રૂપિયા 47,000નો મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટર કંચન પરમાર સાથે પ્રતીક પરમાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.